Welcome to Kajal's kitchen. આજે આપણે ગરમીમાં પીવાની મજા પડે અને બહાર ગયા વગર જ ઘરે બેઠા ઝટપટથી તૈયાર કરી શકાય તેવું સરસ મજાનું ખાટું મીઠું એવું ડ્રિંક રેડી કરીશું. તેના માટે મેં અહીં પલ્સ કેન્ડીનો ઉપયોગ કર્યો છે. પલ્સ કેન્ડી બજારમાં ઘણા બધા ફ્લેવરમાં મળે છે. મેં અહીં કાચી કેરી ફ્લેવરની પલ્સનો ઉપયોગ કર્યો છે. તમે કોઈપણ ફ્લેવરની કેન્ડી લઈ શકો છો. આ કેન્ડીને આપણે મિક્સચર જારમાં લઈ તેનો ફાઇન પાવડર બનાવી લઈશું અને આ પાવડરથી આપણે ડ્રિંક બનાવીશું. તો આપણે આ કેન્ડીનો ફાઇન પાવડર બનાવી લીધો છે. આ ફાઇન પાવડરને આપણે એક ગ્લાસમાં 1 કે 1.5 ચમચી જેટલો એડ કરી લઈશું. તેની અંદર આપણે સ્પ્રાઇટનો ઉપયોગ કરીશું. અહીં તમે પાણીનો ઉપયોગ પણ કરી શકો છો, પરંતુ સ્પ્રાઇટ એડ કરવાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. અહીં આપણે સ્પ્રાઇટ એડ કરી લીધી છે અને તમે જોઈ શકો છો કે આપણું ડ્રિંક રેડી થઈ ગયું છે. તો આ ઉનાળામાં આ ડ્રિંક એકવારથી જરૂર ટ્રાય કરો, તમને ખૂબ જ ભાવશે.